નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, હોઠ કે ચામડીનો કોઈ પણ ભાગ શિયાળાની અંદર ફાટતો હોય, તમને પણ એ પ્રકારની તકલીફ, ડ્રાય સ્કિનની તકલીફ તમને રહેતી હોય. ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને પગના ભાગને, પગના તળિયા છે, હોઠ છે, હાથ છે, અલગ અલગ સ્કિન છે, સ્કિનના શરીરમાં અલગ અલગ સ્કિન છે જે વધારે પડતી ફાટતી હોય છે. હવે એનું સોલ્યુશન તમારે અગર જોઈએ છે, ઘણી ઘણી વખત આપણે શું કરીએ, વેસલીન છે, અલગ અલગ પ્રકારની જેલી ટાઈપની જે વસ્તુ હોય છે એ શરીરમાં લગાવ્યા કરીએ અને એ કેમિકલના કારણે આપણા શરીરને ધીરે ધીરે વધારે પડતું નુકસાન થતું જાય છે. જેમ જેમ તમે વસ્તુ લગાવતા જાઓ એમ એમ એ તકલીફ તો તમારી વધતી જ જવાની છે. પણ જો અગર તમારે એને નેચરલ રીતે, કુદરતી રીતે સારું કરવું હોય, કે જે આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર ને બધામાં બતાવેલું છે એ રીતે તમારે અગર ઠીક કરવું છે, તો આના માટે બે નુસ્ખાઓ હું તમને બતાવું છું. એકદમ સિમ્પલ છે, સરળ છે. તમે કહેશો કે આ તો ખબર નહીં આનાથી થશે કે નહીં થશે, પણ હું તમને એ સો ટકા ખાતરી આપું છું કે આનાથી જલ્દીથી તમને એ તમામ તકલીફોથી છુટકારો મળશે. તમારે આના માટે પહેલું કામ એ કરવાનું છે કે આપણી નાભીની અંદર પહેલું કામ તો તમારે દેશી ગાયનું ઘી ક્યાંકથી પણ લાવવાનું રહેશે. કોઈ પણ ગાયનું ઘી હોય એ ક્યાંકથી ક્યાંયથી પણ લઈને આવો, ઘરે રાખો. એ દેશી ગાયના ઘીના ત્રણથી ચાર ટીપા તમારે નાભીની અંદર રાત્રે સુવાના અડધો પોણો કલાક પહેલા કે જ્યારે પણ સુવો છો એ પહેલા તમારે નાભીમાં એ દેશી ગાયના ઘીના ટીપા નાખવાના છે. અંદર થોડી વાર મસાજ કરવાની છે અને છોડી દેવાના છે. થોડા વધારે ટીપા પણ નાખી શકો, ચાર પાંચ છ ટીપા પણ નાખી શકો. અને એ જે નાભીની અંદર ગયેલા ટીપા છે, નાભી આમ તો બોતેર હજારથી વધુ નાડીઓનું કેન્દ્ર છે શરીરનું, બરાબર છે? તો ત્યાંથી એવી દરેક નાડીઓની અંદર એ ઘી પ્રવેશ કરશે અને એ ઘી છે એ માથાના વાળ માટે પણ ઉપયોગી છે, આંખના નંબર માટે અને આંખની રોશની વધારવા માટે પણ ઉપયોગી છે, ડ્રાય સ્કિન માટે પણ અતિ ઉપયોગી છે. અને થોડા જ દિવસોની અંદર તમને જે ડ્રાય સ્કિનની તકલીફ છે એનાથી સો ટકા છુટકારો મળી જશે. જે હોઠ ફાટતા હોય કે પછી તમારા પગના તળિયા ફાટતા હોય કે એવી કોઈ પણ તકલીફ શિયાળામાં પણ તમને અગર થતી હોય, શિયાળામાં તો આમ તો બધાને થતી જ હોય છે, કારણ કે પાણીની અછત હોય શરીરમાં, ઠંડી હોય એટલે પાણી પીવાનું વધારે મન ન થતું હોય, એટલે તમારે હંમેશા માટે ગરમ કરેલું પાણી વ્યવસ્થિત પીવું જોઈએ આ સિઝનમાં, તો શરીરની અંદરનું ટેમ્પરેચર પણ વ્યવસ્થિત જળવાઈ રહેશે. હા, જે ડ્રાય સ્કિન છે એનાથી તમને છુટકારો મળશે. બીજો નુસ્ખો પણ એ દેશી ગાયના ઘીવાળો જ છે. જે પણ ભાગમાં તમને આ પ્રકારની તકલીફ છે, ખાસ કરીને હોઠની તકલીફ હોય તો તમારે દેશી ગાયનું ઘી થોડું લેવાનું આંગળી ઉપર અને હોઠ ઉપર આ રીતના લગાવી દેવાનું. હા, બહાર જતા હો ત્યારે તમે આ પ્રકારે ઘી લગાવેલું હોય તો એ વાતનું ધ્યાન રાખવું કે ફેસ થોડું કવર કરી રાખવું, જેથી ધૂળ છે ચોંટે નહીં અને એ સ્કિનમાં વધારે તકલીફ ના ઉત્પન્ન થાય. કારણ કે ડ્રાય સ્કિન હોય એમાં અગર ધૂળ ચોંટશે તો એ થોડી વધારે તકલીફ ઉત્પન્ન કરશે, અંદરની સ્કિનને પણ ખરાબ કરશે, ડેમેજ કરશે.
તો એ તમારી પૂરેપૂરી સ્કિન છે એ ધીરે ધીરે ઉખડવા માંડશે. બસ આ એક જ નુસ્ખો છે કે જે તમને સો ટકા સમાધાન આપી શકે નેચરલ રીતે. નહીતર તો ઘણા બધા નુસ્ખાઓ છે, વેસલીન લગાવો, આ લગાવો, તે લગાવો, ઘણી બધી એવી વસ્તુઓ વિશે હું જણાવી શકું કે આ કંપનીનું આ ક્રીમ લગાવો તો તો સારું થશે, પેલું સારું થશે. પણ જે નેચરલ છે, જે આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર આપેલું છે, એ નુસ્ખો મેં તમને કહ્યું છે. તમારે માનવું ન માનવું એ તમારા ઉપર છે. વિડીયોને શેર કરી આપજો અગર તમને ગમે તો. અને નાભીની અંદર ઘી લગાવવાનું બિલકુલ પણ ના ભૂલશો, કોઈ નુકસાન નથી, ગજબના ફાયદાઓ છે. વિડીયો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.